નમસ્તે મિત્રો, આજની વાર્તા છે વૃદ્ધ મગજ અને નવું જ્ઞાન. એક દિવસ એક વિદ્યાર્થીએ તેના શિક્ષકને પૂછ્યું, શું વૃદ્ધ લોકો નવી વસ્તુઓ શીખી શકે? શિક્ષકે એક જૂના પથ્થર પર પાણી નાખ્યું અને કહ્યું, શું આ પથ્થર પાણી શોષી શકે? વિદ્યાર્થીએ કહ્યું, ના. તો જો. શિક્ષકે પથ્થરને તોડી નાના નાના ટુકડાઓ કર્યા અને પાણી ફરીથી નાખ્યું. આ વખતે પથ્થરે પાણી શોષી લીધું. જેમ એક મોટો પથ્થર પાણી શોષી શકતો નથી, પણ નાના નાના ટુકડાઓ તેને સહેલાઈથી શોષી લે છે, તેમ જો આપણે નવું શીખવા માટે મગજ ખોલીશું તો કોઈ પણ ઉંમરે નવી વસ્તુઓ શીખી શકીશું. વિદ્યાર્થીએ એ શીખ લીધી કે ઉંમર ક્યારેય શિક્ષણ માટે અવરોધ નથી. જો તમે નવું શીખવા માટે મગજ ખોલશો તો કોઈ પણ ઉંમરે નવી વાતો શીખશો અને શીખી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો લાઇક, શેર કરજો અને વિડીયોને લાઇક, શેર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.